અમદાવાદ પૂર્વ ઝોનના અમરાઈવાડી વોર્ડમાં રખિયાલ સ્મશાન રોડ પર કમલ હોટલની પાસે જય ગુજરાત વસાહત નામના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જાહેરમાં એટલા મોટા તોતિંગ ગેરકાયદેસર બાંધકામના અહેવાલ AHMEDABAD CITY NEWS દ્વારા ગત મંગળવારે પ્રકાશિત હોવા છતાં અને આ ગેરકાયદેસર બાંધકામની કેટલીક લેખિત રજૂઆત હોવા છતાં 12 લાખની કટકીના કારણે પૂર્વ ઝોનના એસ્ટેટ ખાતું નિંભર તંત્ર માત્ર નોટિસો બજાવીને આ ગેરકાયદેસર બાંધકામને સીલ પણ માર્યું નથી. આજ પૂર્વ ઝોનમાં વોર્ડ ઇન્સ્પેક્ટર અને અધિકારીઓ જ્યાં ગેરકાયદેસર બાંધકામોમાં રૂપિયા મળતા નથી ત્યાંથી 3 વાર સીલ મારી માલિકોને ધમકી આપી બંધ કરાવે છે, પણ જે બાંધકામમાં રૂપિયા મળી જાય ત્યાં ડીવાય કમિશનર સુધી રજૂઆત હોવા છતાં ગેરકાયદેસર બાંધકામ બિંદાસ ચાલે છે. હવે જોવાનું એ રહ્યું કે આ ધમધમતું ગેરકાયદેસર બાંધકામ ક્યારે બંધ થશે અને આમાં ડિમોલેશન ક્યારે થશે.